રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હાલો ભાઈ, આપણે પાણીની રામાયણમાં હમણાં એક ધારું ચાલુ જ રાખ્યું હે. સવારમાં ફૂલ લાઇટ હતી ને હાલભાઈ મોટર ચાલુ કરી છે. બકાલાના 3 ક્યારા પી ગયા છે. આગળ જોઉં તમને એનો સીન બતાવું. અને હવે હું આવ્યો હું આપણી વાઈવે. આપણી વાઈમાં કબૂતરને પીવાનું પાણી ના હોય, પણ આપણે જે અંદર જે ગાર હતો એ કાઢી લીધો ને તે 3-4 ફૂટ નામી ચોખ્ખું થઈ ગયું ને એટલામાં પાણી દેખાય છે. કેટલા ફૂટ એ કંઈ આઈડિયા નથી, આવક છે કે નથી એ કંઈ ખબર નથી. અહીંયા બખાઈ આંબલી છે, જરાક હાલો નજર મારી લે. હું તો આપણે જે મોટી મોટી બખાઈ આંબલી હતી ને ગોરસ આંબલી કાઢી નાખી છે. એટલે અહીંયા એક છોડવા બેક ઉગ્યા છે આપણી ખેતરના હેઠામાં ને ખેતરે રોકીને બેઠા છે. પણ કાંતરા બહુ ઝીણા છે, આમ બહુ મીઠા છે, ગરે ડૂચા વરે કે એવું કંઈ નથી. જોઈ રહ્યા, પણ બહુ ઝીણા ઝીણા છે અને હાવ લાલ છે, લાલ અંદર જી નીકળે ને એ છે. બહુ મોટા થાય કે એવું કંઈ નથી, ઝીણા ઝીણા કાતરા છે. આ સફેદ જાય છે જો, આ હે લાલ, અંદર જી એ લાલ નીકળે ને બહુ મીઠા હોય. હાલો તો છોકરા હાટું તોડતો જા. હાલભાઈનો ફોન આવ્યો, મેં કર્યો તો પણ એની ઉપાડ્યો નહીં, વાત કરી લઉં જરાક. હાલો ભાઈ, તો જો આપણે આવી ગયા છે અહીં ઘરે. હવે આગળ જોઈ હું પ્લાન થાય. સુફર વાવવાનું છે ને એના માટે દતાર તૈયાર કરવો છે. આપણે લઈ આવ્યા.
તે ભરી દિયા તે તોલીમાં.
હા, અમારા જીયાનભાઈ માટે હું લઈ આવ્યો જો બખાઈ કાતરા, બે જાતના છે, બે જાતના નહીં જીવ.
બખાઈ હા.
આ જો આ લાલજી છે ને એમાં જી એ લાલ નીકળે જો આવું હાવ. અને એક છે સફેદ, આ હે સફેદ જાત, બહુ મસ્ત. બે એક જ થડ છે આમ એમ જોઈએ તો બે અલગ અલગ ન્યા ન્યા છોટા ને મીઠાઈ બહુ હે. આ ઓલા ડૂચા વરે એ નથી, કાતરા બહુ જ સારા હે. ભાવે ને જીવ?
હા, તો લાલ.
લાલ જ ખાય અમારે જીવ હે ને, લાલ જ ખાય. બાલ મંદિરે જવાનું હે આજ?
એમ
વિરેનભાઈ રજા છે.
વિરેનભાઈ જ ગયો હે આજે. હચે ને પરીક્ષાનું પરિણામ હે, બે છોકરાઓનું આવવાનું હે. વિરેનભાઈ તો આવીએ એટલે રિઝલ્ટ લેતો આવીએ. સુરભીબેનનું હવે કંઈ આવે એ વોટ્સએપ આવીએ, જોઈએ આગળ વિડીયોમાં પછી કહેું. હાલો તો હવે કરી સવાર સવારમાં કામ, 8:30 થઈ ગયા હે.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં?
જય મુરલીધર, જય માતાજી. હાલો જો સુરભીબેન હવે ફ્રી થયા, રોટલીઓ કરતા હતા, અમે બધા ખાઈ લીધું છે, હિરાવી લીધું છે. આજ ભૂખ લાગી ને હું ના હિરાવું, પણ આજ ખબર નહીં ભૂખ લાગી હતી, હિરાવી લીધું. હળિયા પટ્ટીમાં હતો ને મોટરમાં. હવે લાઇટ ડીમ થઈ ગઈ છે ને મોટર કરી દીધી છે બંધ હાલભાઈની. અને સુરભીબેન જ બહુ એક્સાઇટેડ છે, શું હોય ખબર નહીં.
રિઝલ્ટ આવી ગયા.
રિઝલ્ટ આવીએ, રિઝલ્ટ આવીએ એટલે.
હા.
હાલો તો આપણે બધા રાહ જોઈ સુરભીબેનના રિઝલ્ટની. અને વિરેનનું આજે રિઝલ્ટ આવવાનું છે, એ તો સ્કૂલે ગયો છે, સુરભીનું આવશે વોટ્સએપ. હે હા, હાલો તો આગળ જોઈ હું આવ્યું હું નહીં કેવું તમને.
હા, વોટ્સએપ. અને આ બાજુ જીયાનભાઈ જઈ હે ટીવી, કેમ કે એ એકલો હે બાલ મંદિરે થાય મોડું જવાનું હોય તો થક ના થાય. ભાઈ જો અહીં ટીવી જોઈએ. તો જો હું, જીયાન ને વિરેન અહીંયા ટીવી એન્જોય કરી હઈ, બધાએ જમી લીધું હે. અને આ બાજુ અહીંયા બખાઈ કાતરા હતા કે તેમાંથી બી કાઢીને કેરી હાથ હાથ લીધી હતી. હું તો એમાં મને કેરી ભાવે, આ બેન ના ભાવે, તો એ બધા ખાધા રાખું ઓકે. અને આ બે મૂવી એન્જોય કરે હે. ને અહીંયા હું આ બી ફોલું હો, પણ એકે નથી ફોલાતું હજી.
અને ખીર ચડે છે કયું ની બી ઉલાળી નાખે છે.
એકે નથી ફોલાડું, એક બી હજી મારું પૂરું નથી થયું.
લો
હાલો, તો જો અમે બધા તૈયાર થઈ અને જાવું હે અટાણે મામાના ઘરે. અટાણે ટીવી જોતા હતા, પપ્પા કહે કે હાલો તો કે અટાણે જઈએ, કેમ કે પપ્પાને રૂંઢે બધું કામ છે એટલે તો અમે જઈ હઈ ને જીયાનભાઈ ઉપાડા લીધા હતી કે તને મૂકવા આવવું જ છે કે તમને તી હવે હું થાય આજે વાત કરે, વાત નહીં કરવાનું, આવતું રહેવાનું પાછું બાબા ભેગું.
બાય ચલો.
થાકો ને આવતો રહે ને બાબા ભેગો પાછો.
આટલે આપણે બીજી ગાડી હોત ને બુગાડી હોત, આ બ્રેક નાખીને બંધ કરી.
તે મેં કીધું તો તું બાબાને પૂછી આવતી. મારા પપ્પાને પૂછવા ગયો, એને હવે વાતચીત કરી, પછી ઠકડા મારતા મારતા આવ્યો કે દીદી બાબાએ આ પાડી આ પાડી. પછી મમ્મીને પૂછ્યું હતી, મમ્મી આ પાડી દીધી ને તૈયાર કરી દીધો. જો હવે આવે હે જીયાન અમને મૂકવા, જીયાનના પપ્પા બે અમને મૂકવા આવે હે. કાં ભાઈ?
મારા પપ્પા મૂકવા આવે હે મારે.
તારા પપ્પા નહીં, મારા પપ્પા.
મારા પપ્પા.
ચોલટી કાકા કાઢી ને ત્યાં મીંદડીને બચ્ચું કે આ હતું ને તે નીકળી ગયું.
ભાઈ તો બપોરના કંઈક 2 જેવો ટાઈમ થયો છે ને હું વળી ઓશિકતાનો ફોન આવ્યો ને પાડોશીનો, ત્યાં વયો ગયો ટ્રેક્ટર હાંકવા. ત્યાં બધાને કહું હાલો ફટાફટ તમને મૂકી જાઉં, પાછો આવીને મારે જવાનું છે હાલીએ ત્યાં ચાહ નાખવાના હે ને. એ આમ તો 15 દિવસે લોહી પીએ છે કે તું ચાહ મને બાંધી દેજે છેલ્લી બાકી કે પછી હાટે ટાઈમ નહીં હોય તો હું નાખી લઈ. જો છોકરાઓને જાઉં હે આટો દેવા મામાને ત્યાં, તો એને મૂકી આવું અને પાછો ફટાફટ આવી જાઉં.
વિરેનભાઈ લટકે. હાલો સુરભીબેન આગળ મીંદડીને બચ્ચાને રેસ્ક્યુ કર્યું, આ છેટું વયું ગયું તો હાથ ધોવા ગઈ છે અને એની મમ્મીને આવી જાય ને તો ફટાફટ અમે ભાગી.
તો આપણે હાલતા તો થઈ ગયા પણ અડધે રસ્તે ફસાણા. આ બાજુ અહીંયા તાપ થયો હોય અને એમાંથી અડધી કેમ કાઢવી, કેમ કે એની આમ ઝારની બધું આમ રસ્તામાં આવે છે. તો પપ્પા જો આ બાજુ હાથ મોઢા ઉપર હાથ રાખીને બેસી ગયા, વિચાર કરે હું કરવું હવે. જો આ બાજુ અહીંયા શું કહે એની ફળગાયું હે, તો રસ્તામાં એનું બધું શું કહે તાપને એવું આવે છે. અને આ બાજુ અહીંયા દુબીભાઈ આપણે સોલ્યુશન દે હે અમુક અમુક.
તમારે દેખાતું ના હોય કોમેન્ટમાં દેવને દેવ લાઈક કરી દેજો. આપણી હલ્દી જાતી નથી તો આગ લાગી ગયો તો ભાઈ પૈતન પૈતન પૈતન.
જો તો આ બાજુ આપણે રસ્તામાં રોજડા હે, ઓલી બાજુ હતા પણ તાતા આમ આગળ નીકળી ગયા હતા.
અને હવે ઘણા બધા રોજ્યા અમારા આડા આવશે. જો એ અહીંયા રોજ્યા.
હમણાં દેખાય, હમણાં દેખાય.
બાય
આ જીયાનભાઈ રોજડાને બાય બાય કરતો હોય.
દીદી, મારે ખેતરમાં મૂકવા ગયા હતા, આ તો હા ચુકા ઘણા બધા હતા રોજિયા.
પહોંચી ગયા આપણે મામાના ઘરે.
હા, ઓલો છોકરો કોણ છે ઓલો?
જીવ
હે હે
દીદી, મને ઓલું તમારી
તો ધીરે જો ઓલો.
એ આમથી આમથી આમથી.
ઓલી બાજુ પાણા હે ભટકાય ને.
ગધેડું
તો આપણે પહોંચી ગયા મામાના ઘરે.
ભાઈ ના પૂરા કોલે તમારી
આ ભાઈ આવીને જો બધું પકડી લે, અહીંયા આવે ને એટલે પથારીને ડાયરેક્ટ ઓફ કરી લે. પહોંચી ગયા આલા મામાના ઘરે.
બકી લીધી, બધું આવી ગયું. બકી લીધી જબરી. અરે મારે આવ્યા બે પકડી લીધું.
આ બે આવીને જો પોતાનો હક કરી લીધો અહીંયા બધી વસ્તુ અડસઠ.
આ ભાઈ નાખી છે, પણ હું કહું છું ના, પણ નથી માનતો મારા.
ભાઈ જીરીક વધારે વટન રજૂ તો હોય ને.
લગાડ દે તો તાની સ્ટીવ.
ઓ
હાલો ભાઈ, આપણે જો હહરાની વાડી આવી ગયા હે. ગુંદા હે અહીંયા, જોઈ રહ્યા ગુંદા લેવા. આપણી વાડીએ છે ને એવા ઝીણા ઝીણા છે, બહુ જાડા નથી. અમુક ગુંદા બહુ મોટા મોટા આવે, આ ઝીણા છે, બહુ મોટા નથી. જો આવડા આવડા. અને જો અહીંયા છે એક વીઘાના 1.5-2 વીઘા જેવા ભીંડા વાવેલા હે. ઝીણા હે દેવાય. ફળ મોટું હોય ને તો હેલવું પડે આપણે, તોડવું હેલું થાય, આથણું હેલું થાય. ત્યાર માથે લઈ જા, શું કરવા નબળું લઈ જા. હાલો હું દુબી જો આવી ગયા છે. કાં દુબી?
યાદ દે.
અમુક અમુક પાકલ લેવું.
અમુક અમુક પાકી એ ગયા હોય.
કાચા ખરી ખરી.
હા, અમે દુબી કુતરાથી બીએ છે. જો અહીંયા હે કુતરા.
જો એક નારિયેળ અમારી
હમ
એવું નહીં કે એક અહીંયા રહીએ થોડુંક અંતર થયા થયા આવી.
હમ હા, નારિયેલ બંધાતા નથી ને. તારે પાણી પીવું હે? હા, અલગ ભાઈ, આમ બે જાય જરાક. ચલો, બહુ બેવડી. હા વાહ, પી લે.
એવું પાણી અમારું વરસ છે, અમારું કે જેવું
મીઠું હે કે મોરું હે? બરાબર. સોડા નહીં હે, દેશી નથી.
એમ થર્ડમાં ઓલા દેખાય ને બે લીંબુ જોઈએ એમ અલગ હતા.
હા, હું સોડા. હા, એ રહ્યા. હા
મારા બાપા ઢોર લાગી ગયું.
હમ કલમી હે. હવે થડમાં લીંબુ આવ્યું બોલ. જોન કે અહીંયા એરિયા લીંબુ.
મેં કીધું ભાઈ લીંબુ આના પીરા થાય ને, મને કે હા હા પીરા.
હા, ના, સોડાના બે સોડાના જ છે.
તો
આ ઝાડમાં જોતા જ એવું લાગે.
પાણી એટલે કાયમ બહાર રહે ને જોઈએ ઓછું કરે.
તો ઓમ તમારે આ હુકાય નહીં. અમારે તો એ આંબા જેવા આંબા એમને પાણી ભાઈ કે વયા જાય.
અમારે એવું છે સારી માટી રહે એટલે ઘડીકમાં જાય.
તમારે ના હુકાય. આ માટી કેટલી અહીં 12-12 ફૂટ ઊંડાઈ હશે માટીની.
હા, જો આ ટાંકો કર્યો 15 ફૂટ ખોદલ છે, પણ એમાં પાકી બળે એવી રીપરું ન થાય.
હા, જો જો નિરાય તો હાવ. હાલો, અમારે વિરેનભાઈ મામાને ચડાવ્યો ગુંદા ઉપર, ત્યાર માથે લઈ જાઓ.
શું થયું?
હા, કાં ઘાટો આવ્યો એમ હોય. હવે તમે બાટકી
વધારે
પેટમાં હું દેખાય, તમે નથી દેખાતા.
એવું. સારું, હાલો તો આપણે ગુંદા તોડ દઈએ. હા,
હા બાબા.
હવે ખાવું જો આ કે પેટમાં દુખીએ? હા, ના ખવાય. આમાં ગુંદ હોય ને ચીકણો ચીકણો, એટલે પેટમાં દુખાડે, પછી બહુ ના ખવાય હો. હવે બાટકી ભરાઈ ગઈ દેવત, બસ.
ભરવાની ભાઈ.
અરે ભરાઈ ગઈ છે, હેઠો ઉતર. હાલો,
અરે બરાબર, એ વેસ્ટેજ નીકળી જાય અમારે.
એ કઈ નહીં નીકળે, બધું જાહે એમ. બાયું ફ્રી હશે તો એકો એક ના કરી નાખી.
એ
અડધા હેઠા જાય છે. બસ હે બસ, હાલ હવે આવવા દે. અરે થઈ જશે હજી ન્યા જાય ને એટલા હે અમારે. હા હા, આવા ઝીણા જીયા કેને તાર દેવાજ મામાને
કીધું મેં બે વાર.
તોય નથી સમજતો કઈ.
વધારે થાય ક્યાં પર પડે
બર તો નથી પડતું, પણ હવે મારે મોડું થાય છે, મારે વાં કામ છે. અરે ઓલાનું હાંકવું હે, એને કાલ જવાનું હે ખંભાળીએ પાછું.
હવે હાથ પડી ગઈ.
હાથી મારે શાહ જ બાંધી દેવાનો હે ખાલી.
બહાર આવી ગયું થોડા
લજ્જત કરા.
હાલ હાલ હાલ, કે કે કે
ઉતલો.
જીવ તારલો કાંઈ ભાઈ
ના, હું તાજી ગોથલી ગાય વધી જાય.
થોડાક દી રોકાઈ જાય પછી હું આવું હોય. હા,
રોકાવું જ નથી, પણ કોથળિયું ખાઈને પછી જ આવું હોય કે.
તું હવે થાસને મનીને
હજી ઓલી ગાડીમાં બેહવાનું બાકી છે. ગાડીમાં બેઠો નથી જીવ.
નકર અમે ગાદીમાં નહીં બેહાડી.
હા,
તે મામા ઉપર ચડી
પાટકું ભરતી તું એમ કેવાય.
બાટકું ભરી દીધું આખું. પછી લૂંટી કાતા
હા ભાઈ, વજન તો બહુ છે.
જો અમે બસ બસ કરીને તો બસ જ નથી.
વજન કઠોરિયા જે નકરા
જો
બાટકું નાખો છે, લુંગડી ભરી છે ઉતરવાની જતા
આ ગુંદા.
લઈ જાઓ ગુંદાભાઈ. હાલો ભાઈ, આપણે આ તૈયાર માથે ઉતારી દીધા હે દેવાય તેને, આપણે વેચી નાખ્યું ગામમાં.
આવા દે થઈ જાય, પાછા આવજો. બીજું
ખપી જાય તો હું તને કહીશ, બાજકું ભરી રાખજે.
ખપી જાય તો માવા લેતા આવજો.
કાચી પાંતરી માવો ને આવો. અડધા હેઠા ગયા ને અડધા અંદર ગયા કે ભાઈ.
હા,
હાલો રેડી, આખી બાચકી ભરાઈ ગઈ. બસ બસ હવે બસ,
ભાવ ને ભાઈ
ખાધા જેવડા છો.
જીવ લાગે હવે મોટા ભાઈ તો લાગી હું.
બસ હવે બસ, પણ હવે તું બ્રેકમાં
હાલો આવી ગયા.
એ તો
રેવા દેજે તું ડાયરેક્ટ. કીનો ગુંદો કીનો હે? કોકના ગુંદામાંથી ભઠેડી દીધી આખી બાસકી.
ના ના, ખોટી નથી કેદી ના આમાં છોકરા છાપરા ઉતારે.
હા ના ખૂટે તો હું આ ગુંદા પાકીને બગડી જાય રોગે રોગે. બસ હાલો હવે, હાલ હાલો. અમારા રાજુભાઈ આવે છે જો, આમથી બર્ડના ફેરા નાખે છે જ્યાં ત્યાં. ભેગું જ કરી લે હું રાજીયાને. હાવ
એટલે થતું નથી.
ભેગું નથી થતું ને તોય એવડી કાંઈ શું ના કરાય તો.
આપણે આવી ગયા ભાઈ જો સસરાના ઘરેથી વાપસ આપણા ઘરે જવામાં છે. વચમાં અમારા રાજુભાઈ મળ્યા ને એને માવો ખાવો હે.
એ માવો મારો.
હા, તમારો જ હોય ને, હું ક્યાં ખાઉં?
મોઢામાં ચાલુ છે.
ના હોય રાજુ, ના હોય.
હા હા, એ રહ્યો, નહીં દેખાય.
ચાલો ચાલુમાં જ દેખાય. હે ભાઈ, લાગે એવું તમને?
મોઢું ખોલ દે.
આવા ભાઈબંધ હોય ને એટલે ખવડાવી દે, શું કરવું? આજ તો આખો દી બર્ડમાં ઠોઠા દીધા કા
અરે અસાર અમારા નામી નથી યાર.
રાજુ. જો આમાં કપડાં કેવા આવે મસ્ત.
કઈ નથી.
હાલો ભાઈ, તો જો આપણે આવી ગયા અહીં ઘરે. રાજુભાઈ આડાવરો થાય છે. રાજુભાઈ, વીડીએમ કંઈ બોલવા માંગો છો?
બોલવાનું શું હોય હવે, આ હવ હવ ના ધંધા. સાહ નાખવા જવું કે
હા હાલો ભાઈ, હું હજી ઘેરે પૂગી ગયો ને ત્યારે ત્રણ ચાર ફોન આવી ગયા હે. હાલ ભાઈ, ના આપણે જેને પાણી લીધું ને એનાથી એને સાહ બાંધી દે, સાહ બાંધી દે, એ જ વાત હાલે હે. હાલો જાઉં થોડીક વાર, થોડાક સાહ એને બાંધી દઉં ને તો એને કંઈક હેલવું પડી જાય. હાલો ટ્રાય કરી અને આવે હે કંઈ જોક્સ બોક્સ યાદ આવે?
ના? જોક્સ ના આવે, હું ખુદ જોક્સ છું.
હા રાજુભાઈ,
મને જોઈ લ્યો, મને જોઈ લ્યો એટલે રેડી.
હા જોઈ લે.
લેવા દે, લેવા દે.
હાલો રાજુભાઈ નથી બોલે એમ ભાઈ, તમે ઘણા કયો કે રાજુભાઈ કીમણા ગયા. રાજુભાઈ અહીંયા જ છે પણ નથી બોલતો. જીવના ઘરા આવ્યા હે, જો આ હે જીવના ઘરા. શું છે ભાઈ તમારો ઉપાડો? શું છે?
હાલો કાકડી ખાવા.
કાકડી ખાવા.
હાલો હાલો, બેહો બેહો. હાલો આવું.
એ કે ગાડી છે આપણા આગળ અને પાલભાઈની ગાડી બઠાવી આવ્યો છે માટી.
હું તો હાલતો થઈ ગયો, ત્યાં હતો બાલભાઈ પાસે.
હા
કાકડી ખાવા ગયો તો.
હા હા, રડતું આવે છે
આખી આખા ટન ઉપર મારી રહ્યા ગયો.
એવું હોય.
રેડી ને? ઉભો રહેજે, મારે આવું.
આવી ગયા, આવી ગયા. કેમ બાકી લીટી કરી દીધી ને?
લીટી લીટી.
હવે અટાણા આલ્યા દેખાશે નહીં એમાં. હાલો ભાઈ, તો જો હવે સેટ હું ઘરે આવ્યો હોઉં, 9 વાગી ગયા હે. હાલો તો હાલભાઈના ચા બધા નાખી દીધા. વાત હતી ખાલી બાંધી દેવાની કે એક બે ઉથલ મારી દે ને તો એ કે 5 લીટર તું કરી દે, પછી એ કે હું નાખ્યા રાખી કે નાખી જ દે, વળી હું નાખી તો એ કે બધું બગડીએ એના કરતાં. તો હાલો હવે પ્યારું પાણી કરવાના છે, હાથ પગ ધોઈ લઉં અને પછી જમી લઈ. અને સુરભીબેનના રિઝલ્ટની બહુ વાટ જોઈ, તો સુરભીબેનનું રિઝલ્ટ આવી ગયું છે. સુરભીબેનને 96% છે, 96 ઉપર કંઈક છે અને પહેલો નંબર આવ્યો છે. અગત્ય ગર્લ્સ સ્કૂલ ખંભાળિયા ભણે છે, 9મું ધોરણ હતું, તો પહેલો નંબર આવ્યો છે સુરભીનો. ખૂબ ખૂબ સુરભી તને કોંગ્રેચ્યુલેશન, કેમ કે સુરભીબેન અહીં છે નહીં, વિડીયો જો તો સુરભી કોંગ્રેચ્યુલેશન બેટા. ખુશીના સમાચાર સાથે આપણે આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.